સરાર ગામના વરણામા પોલીસ સ્ટેશનના PI એસ જે વાઘેલા દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે ગણેશ વિસર્જનના અને ઈદના ગણતરીના દિવસ બાકી રહ્યા છે, ત્યારે વરણામા પોલીસ દ્વારા પોતાના વિસ્તારમાં કોઈ અનબનાવ ના બને તે હેતુસર ગામે ગામ શાંતિ સમિતિ બેઠક યોજી શાંતિપૂર્વક તહેવારમાં ઉજવણી થાય તેવી તૈયારીઓ હાલ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. અત્યાર સુધી વરણામા પોલીસ સ્ટેશન પીએસઆઈ કક્ષાના અધિકારી તો ચલાવતા હતા, હવે વરણામા પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ નહીં પણ પીઆઈની નિમણૂક કરવામાં આવી છે. નવનિયુક્ત વરણામા ડભોઈની બદલી થઈને આવેલ સિંઘમની છાપ ધરાવતા વરણામા પોલીસ સ્ટેશનમાં પીઆઈ એસ જે વાઘેલાને વરણામા પોલીસ સ્ટેશનનો તાજ પહેરાવવામાં આવ્યો છે અને હાલ વરણામા પોલીસ સ્ટેશનની હદમાં આવતા તમામ ગામોમાં શાંતિ સમિતિ બેઠક વરણામા પોલીસ દ્વારા યોજવામાં આવી છે. ગણેશ વિસર્જન કે ઈદના તહેવારની અંદર કોઈપણ જાતનો બનાવ બનશે તો કૃત્ય કરનારને ખુલ્લી ચીમકી વરણામા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ જે વાઘેલાએ જણાવ્યું હતું કે એનું પરિણામ ભોગવવા તૈયાર રહેજો, કોઈપણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પછી કાયદો કાયદાનું કામ કરશે. બીજી તરફ કાશીપુરા સરાર ગામના હિન્દુ મુસ્લિમના આગેવાનો સાથે ગણેશ વિસર્જન અને ઈદ ઉજવણી થનાર હોય તેના ભાગરૂપે સરાર ગામના વરણામા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ જે વાઘેલા દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સરાર ગામના આગેવાનો અને યુવાનોને સૂચનો પણ કરવામાં આવ્યા હતા. ત્યારે સરાર ગામના હિન્દુ મુસ્લિમ આગેવાનોએ ફૂલહાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું અને સરાર ગામમાંના લોકોને પીઆઈ એસ જે વાઘેલાને બાહેધરી આપી હતી કે ખૂબ જ શાંતિપૂર્વક હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભેગા મળી તહેવારની ઉજવણી કરીશું, કોઈપણ જાતનો બનાવ બને નહીં તેવી બાહેધરી આપી હતી. અને સાથે સાથે વરણામા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ જે વાઘેલા ગજાનંદ ગણપતિની આરતી ઉતારીને પોલીસ પ્રજાનો એક મિત્ર છે એવો એક મેસેજ આપ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmatnewsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.